ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
આ શંભુલો પૈને હન કેટલી પબ્લિક આવી હે. મેં તો વિચાર્યું નતું આટલી. આ તો આજ નલવો થઈને વિડીયો જોઈ તાને ખબર જ પડી હે. લે, આ લાગ્યો તો ઊંચો થઈ થઈને પતા ખેલા. લે, આ લાકડી છૂટી ગઈ હાથમાંથી. આ આવું બધું ચાલ ને લમતે શીશી ગયા માલા બેટા. લે લે,
એ કોણ ઉભા, તને એવું કીધું સવારે? ખબર જ પડતી નહીં. બેટના બાપ ઘેર મોબાઈલ લઈને બેહી રહ્યા. મેં તને દવા છોટવાનું કીધું તું, ચોકણ છોટવાનું કીધું, તને ખબર નહીં?
તો સ્વાતિ નહીં તાન તમે નહીં જોયું હોય શેતલમાં નતા હવાલાના જેલા.
અલ્યા ખેતરમાં નથી સોટવાની, શેઢે સોટવાની હતી, આળો બાળવાની. એ મગફળી
લે, તમે કહેતા હતા કે શેધે તો પગે ના મેલતો ઈ.
મારો ઓળશો મને મારે એટલી દાદાગીરી.
તમે એમ નતા કહેતા કે શેધે પગે ના મેલતો ઈ, શેધા વાંધવા નહીં.
એટલે આ તે શેઢા વાઢવાના હોત તો દવા સોટવાની ના લાવોત. ઈ શેઢા સોટવાના હતા, આળો થઈ ગયો, કીધું બધું સાફ થઈ જાય, તો મગફળી બધી સાફ કરી નાખી છે.
તે તો તમારા નસીબમાં હશે જ એવું લખાયેલું.
એટલે આ નસીબમાં તું શું તેમાં એવું લખાણું છે.
ઈમાં ઈમાં પેલો શંભુલો પૈની ગયો, ખબર પલા કશું
તે જંબુડો પૈણી એ જાય, આપણે શું
જબા. લે વાયને ગગનમાં ગાજે હ.
તે શું પૈણી જો છું?
આવલું હતું માલાથી હાવ, અને આવલું થાતે પેલ પૈની ગયું, વાવ લઈને ફલા હ.
હા
આખા ગામમાં એક મૂન પેલો અન્ય બે પેલા વાઢા લઈ ગયા. હવે અમારી હાલના
તે પણ તારામાં ને અન્યામાં બેમાં એક જ ગુણ છે.
અન્ય કોમ નહીં કરતો, અન્ય કોમ કલર લે બાપલો ટ્રેક્ટર લાકે દૂધ ભલાવા જાય, ભેસન ગાલો હોસ કલર ચાલવા જાય, અને કમે કમે બાર મહિના ભેગું કરે એટલે ઇન કાકો કહી ટ્રેક્ટર લાવી દઉં બેટા, મજા આવશે. પછી બીજા વાળા ઠેસર લાવે, બીજા વાળા પેલું ટોલું લાવે. તમે બસ કમાઈ કમાઈ એક દાડો ભેંસ લાવી, એક દાડો પાદન સોમાં વેચી ખાયો. હું તો ચોય જવાનું નહીં, આ બેઠો
અલ્યા પેલા ઢોરા પવાના છે પેલા,
બધા લેલન કરશો તો હું તો મજ દવા પલી પી જાય પાછો.
અલ્યા દવા પીવાતી છે. જા પેલા ઢોરા પૈયા બેટા, જા જા, પછી મહેમાન આવવાના છે, ઢોરા પૈયા.
આખો દાડો બસ કોમ કલાય કલાય કલો હતી.
બેટના બાપને કોમ કરવું નહીં, કોમ કરવા મેલે એ અળવું કોમ કરીને આવીને પૈણવું છે.
અલ્યા એ આવી રીતે તું ખોજે ને તો જિંદગી તારી પૂરી થઈ રહે.
એ જિંદગી તમારી પૂરી થાય વિહાજી. ચાર દાડાથી દલાહો આલે જો છો, પાડો પાડો કરે જો છો, ચો છે પાડો?
ફોન લઈ જાવો છે, આ મારા પાડા કરતા ભૂંડું છે.
મફતે જોતો નહીં.
એ ઓમાલ્યા, એટલે શું હતું કહો?
તમે પાડાની ભાળ નથી આલી કોક?
ઓવા ઓવા લે હશે. આપડે પેલા નારુ કાકા રહ્યા ને, મારો બેડો તમે જો શેગોટીઓ ચેણીનો મસ્ત પાડો હશે.
શેગડું ની બધું મારે કોઈ નહીં જોવું, તમે એક વાર નો ખાલી વતાવો પેલા.
એવું છે?
ઓવે જોયા પછી બધું શેગડું સારું છે, પૂંછડું સારું છે.
પણ પચીસ રૂપિયા બધા આગા પાછું કરીને લઈ રહેવું પડશે, કારણ કે મારા તમને ખબર છે ને પચીસ રૂપિયાની આપણા આશા હોય છે.
એટલે ફાઇનલ જ છે વિહાજી,
લેવાનો તો
નક્કી નહીં?
નક્કી.
તો લ્યો હડો તાણે,
અને આ ખાડા કોણ કરશે?
એ તો પૈ કરશે આવી.
અડક આખી જિંદગી ખાડા જ કર્યા છે તમે.
અલ્યા ગંધા તો આ તીર લાકડું કાઢીને તને ખબર નહીં? આવતા જાતા તતન વખત ઇસ્કોઈસી
યાર પેલા પૈસામાં ભૂલી ગયો યાર.
જોશે પૈસા.
આયા નહીં આલે.
આ જો ને હેટ ઉતર હેટ. નારુ કાકા આવ.
એ વિહાજી, અલ્યા વરાજ કરી નાખશો તમે ભલા આદમી, આવનું વાટે વાટે આવીને બોલો છો. આવરા આવરા
વરાજ તો તમે કરી નાખશો કોક નહીં. અને હાવ શું તમે પેલા ઉષા કાકા વેળા કરો છો?
આવો.
એ તમે ગમે ત્યાં ચકા હ કરો છો ને એમને તમને લાગ્યો છે.
અલ્યા ભલા આદમી કોક અચાનક આવી જાય એવું થાય.
એટલે આ પરમ દાડા ભેંસ ઉઠી ગયેલી ઉષા કાકાને, અને હું જગાડવા ગયો અને જગાડવા ગયો ને તે મેં કીધું ઉષા કાકા, એ ઉષા કાકા, અને ભલા હા કર્યું ને તે ત્રણ જગ્યાએ મેં દરેડ બંધાઈ ત્યાં તો મને હમું થયું છે અને એનો ચેપ તને તમને લાગ્યો છે.
મારું બધું થઈ રહ્યું હતું, મોઢા પર અઠવાડિયા સોટા આવી ધોઈ નાખું
અલ્યા ખાઈને આયા છો ને? કે જો ભાઈ અમાર તો ગણીને રોટલા હોય છે. અમાર ઘરમાં અમે તોતડો બે જણા છે, બે રોટલા અમે કર્યા હતા હો, અમાર જાતે કરવાના હોય એટલે.
તો વાંધો નહીં, આપણે ઘડીક બેસીએ એવું છે
ના ના હવે ટાઈમ નહીં, હેડો મોસામાં હેડો.
હવે મોસા હોમાં તો હડો લે
અરે લાગી છે કે અરે પાડો રાખતા હશે.
અલ્યા પાણી પાણી હોય પી લેજો, પાણી યાર ઘરમાં કળશો નહીં હોય, પીના
પાણી જેવું તે પાવતા નહીં અને અરે પાડો લઈને બેઠા છે. જેવી જગ્યાએ બેહોજી લઈને આયા છે આ બધું.
આવો.
બે
આ તો પેલા નહીં તમારે પેલા શું કહેતા હતા?
એ તો કાયમિક મારા કમ્પાઉન્ડર મારા હંગાથે જ હોય છે.
આ પેલો અમાર તોતડો કે ને શેકરા જેવી શકલ.
ના એવું નથી. હવે તો હવે તો અસલ.
ઓય ઓય
હા, કોક હોકડા આયા છે ને તે હરખું થઈ ગયું તાકો.
આ ઓય બેહવાન કોકા ને
અમારે બેહવાનું હોતું જ નહીં.
તો તમે ઊભા જ રહો એમ?
હા
હવે તમે ઊભા રહેવા જન્મ્યા જ છો, અભાગ્યા છો, બેહવાનું તમારા નસીબમાં નહીં. બોલો વિહાજી, ચમ આયા તા? ચમ આયા તા? આટલા જણા લઈને આયા છો ને?
એ પેલી બકરો સારતા હતા તારા કી હડક ભાઈ રોટલા ખાતા આવે.
પણ રોટલા તો હાલ જ જો, હાલ જ ચૂલો મેં ઉલવી નાખ્યો. મગ ચૂલામાં તો કદી નહીં, પાછું પોણીમાં રેડી દીધું, ફેર દેતવા હળગે ના.
અરે
ચાની શું મનવેર કરું?
એક વાત કહું?
મને આડી હવારમાં દૂધ ઢોળી ગઈ તાણ માતાજીની સોગન ભાઈ.
ઓહો હો, ના ના ના, તમે શોગન નાખો, તમારી બધી વાતો સાચી જ હોય છે.
તમે ચિયા નહીં જોણ
આપણે તમે પેલી વાત કરી હતી ખબર છે?
એટલે તમે કહો આમ મસ્ત આમ પછી બીડી આમ એની શેકડીમાં જતી રહે ને એવી કે મસ્ત શેકોટી વાળો પાડો હશે.
ઓ ઓવો ઓવો પેલો પાડો ને, અરે પાડો તો આ ઉભો પાડો તમને બતાવી દઉં.
હા હા એવું છે.
ઓવો પણ કિંમત ભાઈ મૂકી આવી પ્રમાણે આપી જુઓ હો ભાઈ.
અરે કિંમતની તમે વાત કરશો જ નહીં. આપણે તો એક જ વખત
એટલે વિહાજી તમે આટલા બધા મોણસ લઈને આયા છો તો ફોન કર્યો હોત તો હું રોટલા બોટલાનું બધું તૈયાર ના કરાવત?
તમને ખબર તો હશે, તમે મોંમાં હાવ ખાવા બેઠા હોય છો તો કોઈ દાડો ઠેકાણું નહીં હોતું. હવે ખાવા બાવાની વાત છોડો, એક જ વસ્તુ છે કે તમે જો આયા છો જોવા હોય લઈને આવ્યો છો બરોબર, અને જેવું ભાઈ કણ અમને ગમ્યું એની ઘડી તરત જ આપણે બધું પાકું.
બરોબર.
અને જે પાકી વાત થઈ ને એટલે તમને ખબર છે કે આપણે કોઈ દાડો કોઈ બાચી વસ્તુ હોતી નહીં, કોઈ બાચી વાત હોતી નહીં, અને ફટ લઈને તરત જ એનું ઠેકાણું.
નહીં વાત સાચી. પોચ પછી તમે આલીને જ જો છો તરત.
એવું બાકીનો કોઈ ધંધો જ નહીં નહીં.
ના
અને બસ ગમ્યું એટલે વાત પૂરી થઈ ગઈ. અમે તમે વેપારી છો ના ગરાગ છે.
ના વાત સાચી. તો હું આપણા પાડો હોય જ બોધેલો બતાવી દીધું તમને ભાઈ.
હા હા પાડો બતાવો, પણ સોટો પોણી બીજું હોય ને.
હા પાણી લાવું.
હા લાવ, એ માગવું પડે ને કાં તો બધું
તમે કેવાના ઘેર લઈને આયા લ્યા?
આપણા પાડાથી મતલબ એ ચેવો છે ચેવું નહીં વાત છોડી દો.
વાત સાચી, પાડાથી મતલબ પણ એમ નહીં, આ મોણાનો વ્યવહાર એવો છે તો પાડાનો વ્યવહાર કેવો હોય છે? તમે
એટલે આ પાડાનો પાડો છે ના મોણા.
લ્યો તને પીવું તું
હા લાવો કને કને પીવું તો બધાય પી.
એટલે એટલે સરસ કામ ને લાજી વધારે એમ. અચ્છા મહેમાન બેહી ગયા ઘડીકમાં
એ હવે થાચા એટલે બેઠા. વિહાજી વાત કહું તમને, હું એમ કહેતો હતો કે ઓયન જોઈ આપણે નહીં કહેતા કે બાપને જોઈને છોકરા સંસ્કાર શીખી, તો પછી ઓયન જોઈ અને ઓયન પાડે એવા જ સંસ્કાર શીખે.
હા અલ્યા એ આપણે હું શું કહેતો હતો,
કશું નહીં ચો કીધું.
એટલે વાત તો પૂરી હોભળો તમે. અને તમારા ફાણ કોઈ હતું ને આટલા બધા ભેગા કર્યા કોઈને?
અલ્યા કમાણી કરીને વેસાતા લાયેલા છે.
હા તમારે તો
લાગે છે ચિયાકનું ધોમેણ તો ઓયન નહીં પકડાય ને તો આર્યા વેચી ખાઈ પાછું માથે આપણા આવશે.
અલ્યા આ ધોમેણો હોય ને ચેડે બાપ બેટાને હાવેણા દીધેલા હશે.
ના ડોશી કશું નહીં,
કશું નહીં
ચમ આવું ખાવ?
શી ખબર તો મને. હા હારું હેડો વાંધો નહીં હેડો આપણે જોઈએ, પણ આ બધાને પોણે પોકે ને એટલું લાવો એટલે આ જો મારા.
લાવ
હા હેડો જલ્દી કરો.
તું તો સોયલે કલ દીધા, પણ આ ગાલો કેટલો કલીન ગયો અહીં તો આખો સોન સોન આમ લ્યા.
તુતા તુતા એટલે
એ તો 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 ના કર લ્યા.
આ ભાઈ, આપણે તમારા ઘેર મહેમાન આવ્યા છે અને કોઈક પૈસા આલવાની વાત કરી જાય કોક.
કુને
તમારા એ ખૂબ બધા ભાઈ, એક નહીં કેટલા જણા બેઠા છે, કોક પૈસા પચીસ રૂપિયા આલવાની વાત કરતા હતા કોક.
એટલે જોવા જ નહીં આલે.
શી ખબર, ચાર પાંચ મોટા મોટા માણસો અહીં બધા અહીં.
એટલે આ નક્કી ખરેખર તમે મને કહેવા આવ્યા?
ઓવે ઓ સ્પેશિયલ કહેવા અમે હોપડી વાઠે રહી પણ પછી કહેવા આવ્યા તને અમે.
હા, તમારા માલ કાકે મને ગાધી મિલે શેતરમાં બોલે વાત પર તમે કહેતા હતા મેં કહી દીધું હો.
એવું તને જા ફટાફટ જલ્દી. સારું.
વિહાજી કેટલું પાણી તમે તો મંગાય મંગાય કરો છો.
એટલે પોણી પર પા છોકરું તરસ્યું છે. અને અભળો અમને જેવું આ આ ભાઈ છે બરોબર, મારા ફાઈન મોને મને વાત કરી, અમે જેવું એ બેઠું ને એની ઘડી સમજી લ્યો કે બધું ફાઇનલ.
બરાબર, એ તો વાત સાચી. તમને એ બે નીકળે તમે પચીસ રૂપિયા આલી દો છો.
હા, એટલે બાસી કોઈ બીજા ત્રીજી કોઈ માથાકૂટ રહે જ નહીં.
વાત સાચી.
નક્કી મારા હગાની વાતો થયેલી હોય તો ડાયરેક્ટ ફાઇનલ કરવાનો અટકલી છે, જોવાનું દાટી લાગ્યું હે. પેલા ના હોય તો સપ્લાય ચાલુ, પેલા કલમાં તો જલ્દી જોલાવું જ નહીં માલા તો સતલસ થાય લે. પેલા મસ્ત તૈયાર થઈ ગયું, વહેલા કીધું હોત ને તો આમ નાઈ તૈયાર થઈ ગયું હતું. પણ પેલી આડી પરથી મસ્ત લાગે એવું મન કહેતા હતા માલ કાકો, ચક્કી જેવી આમ બાલ થોતારી કોસ્ટકો કે લે કોસ્ટકો એ જલતો નહીં. આ લ્યો લે, જેવા અહીંયા તૈયાર થઈ નાચતું નાહી છે આદુ ને આદુ બધું. થોડુંક શરમાવું તો પડશે ને મહેમાન. હવે ચી રીતના શરમાતો તો લે, બે વેલા પેલા હવે ભૂલી ગયો હું.
有人。
ના, એવું નતું, આવું નતું. આ તો બધું આખો જ રોગ. આ તો છોકરી જેવું લાગશે ને પાછું. પેલા આમ કરીને આમ સૌકાલ થઈ જવું આમ આમ શરમા
એ તોતડા, એટલે મહેમાન આયા છે, હમણાં આયા ઘડી.
તો કપાલે છે, પણ હું તો ભાઈ શરમા નહીં, એને જો ખબેલ જ છે યાર.
એટલે એ તોતડા, એટલે હમણાં આકી મહેમાન આયા છે, ઘડીક આકી.
આવી લે. ના ભાઈ, હું નહીં આવું, હું તો નહીં જાઉં. જો શરમાઈ જાઉં આવે માર કાકો
એટલે તોતડા
એ જોલે આવી ગયા, પણ અહીંયા તો ખબર જ નહીં.
બેટના બાપ હોય બેહી ગયા વગર શરમાયા વગર હેડ કી પેલા મહેમાન આયા છે. ઓમે લોઈ કે મારે તને લેવા આવવાના હોય. અલે હા તો તો કે આ તો બૈરા ગુડ શરમાય છે. અલે ઓમ તાચકી ઓમ તાચકી પેલા મહેમાન આયા હવારનો પોણી પોણી પાઈને મારા પગ તૂટી ગયા. આ બેટના બાપ બેઠા બેઠા શરમાય છે.
હું તો નહીં આવું જો.
અલે ના આવું એવું ના ચાલે. લે પેલા મહેમાન ની કોમ.
ના, મન સલામ આવે એમ તો એટલે જઈ જઈને તમે જો બતાવી દે.
અલે એમાં શરમ કશું ના હોય. લે હેડ
ના, મન તો શરમ આવશે, હું તો પાછો આવતો લે હો.
પાછો સનો આવતો મહેમાન આવ્યો એટલે ઘડીક આપણે હાજરી આલવી પડે.
પણ તમે મોટા તમે બે, હું તો ના, મને તો શરમ આવે, તો શરમ આવે.
આ તો તરત આ હેડ હું હેડું છું.
એટલે વિહાજી પાણી મંગાવો થોડું.
એટલે આબા દે એકલા ડોહા.
અલ્યા નારુ કાકા, આપણે થોડું પાણી મંગાવો કે નહીં?
અલ્યા વિહાજી, હવારના આયા તાના પાણી પી પી કરો. આટલું તો મેં મારા પાડામાં પાડાને પાણી નહીં પાયું, આ તમને આટલો પાણી તરા લાગતી હોય ને
પણ આ તો પેલા પેલા ભાઈ ને
અલ્યા પણ એમ નહીં, પણ છોકરો લડજો મોય, આ છોકરાને બોલતા નતા તમે
મારે જેવું છે.
તો એનું કોક નહીં લાવશે.
તો પછી બોલાવો કે પોણી હીરો ભરીને લાવશે. તમારે શું કરવા હરિયો કરવી છે અત્યારે?
હું લાવડે. અલ્યા તોતડા, અલ્યા તોતડા, અલ્યા હેડકી તારો દાડો ઉઠે હેડ.
એને બોલાવા નીકળ્યા હો ને, મને મારે તો જાવું જ નહીં અંદર તો શરમ આવે ને થઈ.
અલ્યા હેડકી ભાઈ હેડ હેડ ને મહેમાન હોય ને તું એ ખોટું મારી આબરૂ ઘટાવી છે.
પણ હું આવું ખરા પણ હા ને મારે કશું કન સવાલ જવાબ ના કલાવતા હો.
હા શું? અલ્યા ભાઈ તારે એક પાણી ને બધું ચા પાણી કરવાનું છે, હેડ તું.
એ તો કલાવ પણ સવાલ જવાબ ના કલાવતા ને કે પછી મને તો શરમ આવે.
અલ્યા તને છે ને સવાલ જવાબ કરી હેડ. હેડો હવે સોના મોના ઊભા થઈ રહ્યા છે, હેડો.
ઓ બા પજે લાગુ હું યાર.
બારમનમાં બૂટ ઘટાવે હશે.
કોઈ તો નહીં.
અલ્યા ગેલ તો જુઓ ખાલી કેટલું ખમતું ગલ હ, બબે ગલ કોઈ લેવા વાળું નહીં યાર. યા બાપા
હા શેટેરો, તમે તો શેટેરો.
આ સંસ્કાર સંસ્કાર છે મારા.
હા, મને ખબર છે, ત્રણ જોડ લઈ ગયા છે.
ના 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 લે.
અને ચમ ધોત્યું ને બોત્યું બધું પેલું પેન્ટ પહેરતા હતા પેલા જ તમે.
અમે પેન્ટ પહેરતા પણ સોમાહાનો વરસાદ એક દાડો રહેતો નહીં. તે તમે જુઓ ને તો જેટલા હતા એટલા પલાળીને વળગણી નાશ નાશ કર્યા છે. આ એક હમણે ઊંટને થોડો પગ ચડાવવા ગયા હતા કે તો અહીંયા હુકાતો હતો, તે લઈને આવતા રહ્યા બે જણા. હું નહીં ચોરી કરી. આ પેલો રહ્યો ને મારા,
અરે બસ.
શું કીધું તમે? શું ચમ ધોતી પહેલી એમ કહું?
પૂછી લ્યો ભાઈ કણ બાજુમાં.
આ મહેમાન તમે તો બે હજાર ચોવીસ માં એની જ શકલ વાયેલ હતો.
એટલે ચમ
આ પેલી શકલા જેવી. અત્યારે તો ફાઈવ જી હવે બધે ગેલ ગેલ થઈ ગયું. અપડેટ કરો અપડેટ કરો, આવીને આવી લઈને ફરશો ને તો કોઈ ધની નહીં થાય તમારું.
અલ્યા પાણી લાય ને મહેમાન ને પાણી પાય ને એવું કરે બધી. હવે મારે આટલી ઉંમરે બધું કરવાનું
લાવું બે બે
અને એનો જ છે, તો કોઈ લગીરોમાં કોઈ ફેર જ નહીં.
લગારે નહીં, સોકર બુદ્ધિ છે બધી.
એવું છે, એ બધું જવા દો. હવે હું શું કહું છું કે જો આપણે વાયાને આ બે જણા છે ને, આ મારા જેમ તમે મારા એક ભાઈ બનશો ને એવી રીતે આ મારા ભાઈ બનશે, બરોબર?
હોય
અને જેવું વાયાને ગમ્યું નહીં એટલે જોણે કે સમજી લો કે વાત પાકી, બરોબર?
વાત સાચી છે ભાઈ.
અને આખો દાડો પછી અમુક કોઈ
મહેમાન ને આલો, મહેમાન ને
તો મહેમાનને ચાલવાનું છે ને તાર મને મહેમાનને
અલ્યા
તમને શરમ કેમ આલે કોઈ?
એટલે શેઠનું આ તો શરમાળ છે જ. એટલે પીરો
આ તો અમાર ઠેઠ નો એટલો શરમાળો
પછી જો કોઈ વાયદા જમા તમે આપણે પેલા બીજા ત્રીજા જે વાયદા કરો ને એ કોઈ વાયદા નહીં હોય ભાઈ કણો.
ભાઈ. વાપરો ગમે ને તો પચીસ રૂપિયા પકડાઈને જ જવું પડશે હો. પછી તમે એમ કહો
પોતા કરી દઉં વોટ્સઅપ.
અલ્યા ભાઈ ભાઈ આ સબ નજરો નજર નહીં જોવા.
ડાયરેક્ટ જોઈ લે,
રૂબરૂ જોવામાં ફોટામાં ચો જોવાનું આવે છે.
એ તો ડાયરેક્ટ જોઈ લે એટલે એને ગમશે તો ભાઈ પચીસ રૂપિયા પકડાવશે.
હા હા હમ હા બરોબર. અને જો
હું હવે જતો ને ગલમાં
એટલે આ ચોય જાવું નહીં હોય, બેસ કે ઘડીક.
ઘણી વાર ઉભો રહો સુખ શાંતિ.
એ મોસામ તો બેહાય ના ને પાછું.
અને વાપરો જો ભાઈ, આ રહ્યા નહીં એનો કોઈ દાડો કોઈ જગ્યાએ અમે ગમે એટલે છે. આ જેવી રીતે મારા ભાઈ બનશે ને, તમે જેવી રીતે મારા ભાઈ બનશો ને એવા ને એવા આ મારા ભાઈ બનશે. આ કોઈ દાડો મારા વતાયેલામાં મારા કરેલામાં કોઈ દાડો ખોમી નહીં હોય.
ભાઈ ઘેર તો બધું એમ એમ કેમ છે ને, બધું લીલી વાડી વાડી બધું આમ કમ્પ્લીટ છે ને.
એ બધું તમારે ચિંતા કોઈ નહીં કરવાની, સમજ્યા?
આ પેલા મહેમાન ચમ બેઠા બેઠા અબળો છે? કોઈ શીખું ખાઈ ગયા છે શું? જો તો ખરી.
એક વાત કહું, એ લક્ષણોના તમને હવે શું કહેવું, એ એ અબળો ને દાવના જ છે.
અલ્યા પણ એમ નહીં, બેઠા બેઠા તો કેટલા શરમો છે. આ પાડો તો આયા છે આટલા શરમો છે, કદાચ ઓયને હગું કોક જો આવ્યું હોય તો આ કેટલા શરમો.
હગું એ મી કરાયેલું છે, મને ખબર છે. ચાર વર્ષથી હજુ તે ઠેકાણું નહીં પડતું.
તમે હશો ને એ તો કદીએ કોઈનું ઠેકાણું નહીં પડે. છે હરખું મારા પાડાનું ઠેકાણું પડે છે.
એ તો પડી જાય, શાંતિ રાખો, મને હેડ છે પાછા તરત જ. અબળો દારૂ કાકા,
એટલે પેલો શરમ
અને અબળો હવે બધું આ બધી માથાકૂટ મેલો અને કોઈક ચા પાણીનું કરો ને પછી આપણે મારા મમ્મી જોઈને અમે પચીસ રૂપિયા હાલવાનું કરો.
ના વાત જ. અલ્યા એ બેઠો બેઠો આ ખાડો કરી નાખ્યો. સોમાહાની નેટ માટી એક તો સોટી હતી.
મહેમાનનું વાપર તો ચો તમે યાર, આ તો સલમા આમાં એવું થઈ ગયું છે લ્યો ને હરખું.
એટલે પણ તારે ચો શરમાવાનું હોય? જા ચા મેલ્યા આવજે મહેમાન ઓલે.
આવે કે યાર
પેલા મહેમાન ઓલે ચા મેલવાનું કીધું તન.
કોને પણ જતા ના લે પા
આ મહેમાનને ચા પાવાનો છે. ના ચા પીતા વગર ચો જાતા હશે?
અમે તો જો બેઠા અહીંયાથી પોડા જેટલી ગળા ના ઉખડી છો ને એટલી ગળા ના કહો. આ તો
થોડા દો, મજા આવે ખાલી કોઈ કમી.
એ ચા મેલી ના પછી વાપરજે.
હા હો ને
આમ જીહા બાપા ફાઈવ જી જમાનો આવી ગયો હવે, આ અપડેટ કરો.
હા
હાવ શેકાલા જેવી શકલ અને આ દૂધે આયા બે હજાર ચોવીસ માં આ થુ હે તારી શકલ બેલ.
ઉભો થા લ્યા.
મને તો ખરેખર આ શકલ જોઈને જ નફરત થઈ જાય હે.
એય દારૂ કાકા અભળો સમજી તો આ આ બધું આ લઈને આવ્યો છું મેમનો નહીં, મારા મોણાને કશું આગા પાછું ના કરે, હું તરત લઈને હેડી જાય. અલે હેડો લ્યા ગમે અહીંયા.
ઓય ઓય અલ્યા ઉભા રહો, ઘડીક ઉભા રહો.
ના ના ના, ત્યાં હું
હા
ઓ તો જા જા તું જા.
ચા મિલતા હું, ચા મિલતા હું.
વાપરો ચા મેલવા ગયો છે એટલે હડો હું તમને પાડો બતાવી દઉં.
લ્યો હેડજો.
હડો યાજી જો બેહવાનું જો, આપણે સુખ જુઓ ખાલી.
અલા સુખ તો ઠીક છે, પણ તમારો તો તો દોવા ડૂબું નતું ને આટલો બધો ભેગા ચોથી કર્યો?
લે ભાઈ મજૂરી કરીને લાયા છે. આ જો
મજૂરી વાત કહું, આ કિસીક મજૂરી કરીને લાયા છે. બાપ કે બેટો કોઈ દાડો જો દોડો નમાવતા નહીં, ના ચોય મજૂરી કરતા હશે.
તો બસ લાયા ચોથી.
એટલે હેડો વિયાજી,
હા હા હા, આયા શું છે પાડો?
આ આ બધેલો છે ને આગળ હેડો. એ આ પાડો જોવો તમે,
બરોબર
આ છે અમારો પાડો.
બરોબર.
જો શેગડી બેગડી જો, આ ગરીબ ગાય છે
હું નતો કહેતો, હું નતો કહેતો કે દારૂજીની વસ્તુ કોઈ દાડો જેવી તેવી ના હોય. આમ ગમે છે ને
ગમે છે પણ કિંમત બીજી શું કરે છે?
એ તો અહીંયા જઈને વાત કરવાની હોય ભાઈ, કણ નહીં. આપણો કેટલા સુધી કરવાનું ઠેકાણું?
ભાઈ. જો એક ગ્રાહક આવ્યો તો પંદર હજાર કહેતો હતો, બરાબર?
હા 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 હા.
પણ તમે
હવે હું શું કહું છું, પંદર પંદર રહેવા દો અને બાર હજાર રૂપિયા લઈ દઉં, કેશ લઈ દઉં. એટલે એ માર એ હું લઈને આવ્યો છું ને, અહીંયાનું રે તમારું રે,
આ તમે લાયા છોડો બાર, બરોબર હડો.
બરોબર બરોબર ને? હા બરબાજી, ગમે કે ના ગમે કહો
ગમે ગમે પાડો છે ને, ના ગમે સારો
ગમે ગમ્યો,
ભાઈ.
છે.
મોટી યાર, તને
ગમે ગમે, એકદમ ગરીબ છે. આપણે ચલી આવો.
તને ગમ્યો?
હો,
ગમ્યો પૈણી જા હંગા છે તું તો.
એને તો બધું જોઈતું જ હશે પાછું.
હેડો લે લે હેડો લેડો નારું બેસી અને આપણે બધું ઠેકાણું કરી નાખ.
હડો ભાઈ, જો હું વિહાજીની કિંમત જોણ કરી દીધી છે, તમને ગમે તો ઠીક, તમે
હવે વાપરો, હવે બીજું ગમવાનું હતું તો જે હતું ના ધણિયાને બે બે ને હારામ હારું એ બે ગયું છે, બરોબર?
બરોબર.
હા, એટલે હવે બીજું કશું નહીં. એ લાવ પચીસ રૂપિયા હેડજો, પચીસ રૂપિયા હાલ એટલે વાત પૂરી કર.
ભાઈ વાપરો.
હાલ ભાઈ, મેલ નહીં શોતી રાશી. હા, અલ્યા ભાઈ મેલ વાપરો.
અલે ઘડીક સાઈડમાં રહેતી પછી આલ ભાઈ, મેલ ચાહીએ.
હા, આ જો આ
એટલે ભાઈ મોટિયાર શાંતિ રાખો કે શરમાવાનું તમે થોડું.
એ ચા બાળે કોકના ઉપર રેડે શરમમાં શરમમાં તો આમ સાઈડમાં ઉપર ઘડી.
પેલા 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 લે પછી મેલી છે વાપરો. અને આ પચીસ રૂપિયા હાલીને જશે ને, હવે કાલ ઉઠીને આગા પાછું આ તમારો છોકરો આગા પાછું નહીં હવે.
પૈસા કોઈ જરૂર ના હોય
એ આ તમારો છોકરો છે ને, કાલ ઉઠીને પછી કોઈ આગા પાછું ના બોલતો પાછો.
કશું.
હો,
તમાર કદી જિંદગીમાં કોઈ વાતે કોઈ વખો તકલીફ પડે ને તો મન કહેવાનું, માલ કાકા નહીં નહીં કહેવાનું ભાઈ.
એ છોકરાને વાત કર કરી લ્યો
પણ એમ નહીં કેતો, છોકરાને ખબર તો છે પાછી કે
એને બધી.
બધી ખબર બે વલથી વાત જ આલી ચાલતી હતી, બધી ખબર જ છે.
આપણે જોયું ને બધું ગમ્યું છે.
પણ હવે આ તો બધું
ભાઈ ઉભા તો જો, આ પચીસ રૂપિયા આલા છે.
તઈ ચા પી લીધો તો શકનમાં લીધો, બીજું કોઈ ના.
હવે શકન તો જિંદગીના તમારું મોઢું જોઈ તાના ચે દાડા વળ્યા જ છે.
તો
તમે પચીસ રૂપિયા ચલાવવાનું કરો હવે,
લ્યો
પૈસા તો યાર
એટલે અરે બીજું બોલી ના, બીજું કોઈ નહીં.
વાપરો અલ્યા,
ના બોલે યાર,
ભાઈ પચીસ રૂપિયા લઈ રે ને હવે, એટલું શરમાવાનું ચો આવે છે?
કારણ કે એમને છોકરાના હાથમાં આલ્યા હોય ને તો એક જ વસ્તુ છે, તમે તો કદાચ એક વાત કહો, આખા ગામમાં પેલા હશો દોઢ, એટલે તમે આગા વાસુ બોલો, પણ અમે છોકરા પર તોય વિશ્વાસ. લે લે પકડ.
પૈસા
એટલે આ તો શર્મા લ્યો, તમે પકડાવો નહીં.
એ મોટિયાર
લે આ ઘર ધણી પકડાવે છે.
એ બાપા ચાલો
શું છે કોઈ સમજાતું નહીં.
અલે આમાં ના શરમાવાનું હોય.
અલ્યા આ તો બૈરા ગોળ શરમાય.
ઓ my હેડ.
પચીસ રૂપિયા લઈ રે, આ તો હારું વાતનું છે ભાઈ.
અને એક જ વસ્તુ છે, તારા દુઃખ જાય, તને ખબર છે નહીં પડતી?
તાણી
આ જોઈ એમાં આ મજૂરી કર્યા એકલામાં ને એકલામાં કેટલી મજૂરી પોકાશે.
સાચી વાત,
સારી બધી તારે વાઢવી પડશે કે નહીં વાઢવી પડતી?
બધું
એકલા ના બધી વાટી પડે
સોણ તારે એકલા ભરવું પડશે કે નહીં?
વાંધવાનું બધું હોય
એ બધું ઓછું થઈ જાહે.
બધું.
એ તો સાચી વાત.
હા લે પકડ.
પચીસ રૂપિયા લઈ રે ભાઈ.
હા ઓપળ બરોબર. અને આ બધી માથાકૂટ સાર વાઢવાનું, પોણી પાવાનું,
એ તમે તાલ બધું ચિંતા સોલ મેલો, બધું માલામાં આવી ગયું. તઈ તાલ આટલા બધા જો જરૂર હતી લ્યો, આટલા તો
બરોબર. અને એ આલજો
અલ્યા રાજકી લ્યા
લ્યો ને, ખાલી પચીસ રૂપિયા કીધા એટલે.
આનો આપણો પ્રભાજી. હવે તમે છે ફટાફટ ડાલું કરો અને ના હોય તો ફટાફટ પાડો ભરવાનો. એ તોતરા ફાહરે અને પાડો ભરાઈ દેજે હો પાછો.
ઓય
નારું કાકા શું
કોને
એ તો હોભળો.
કીધું?
પાદો ચાલ આશો હોય એને પાદો.
આ આપણો પેલો પાડો રહ્યો, હીરો રાખ્યો છે તે એના પૈસા આલ્યા તને આ ડાયરેક્ટ.
પાડો જોવા આયા હતા એટલે જોયો, અમને ગમ્યો છે એટલે તારા જોઈ સાર વાઢવી મટી જાહે, સોણ ભરવું મટી જાહે, અને વગર જોતું આખો દાડો એની હેરેઠ કરવી મટી જાહે.
હા
લ્યો હેડો પ્રભાજી
અને આ પાદાની વાતો હોય બધી
તું ભાઈ. હા
પાડાની જ વાતો, આ પાડાના તો પૈસા છે, પાડો વેચી મારે હવે કંટાળાથી.
હા બરોબર. અમે જોવા આયા હતા અને જોઈ અને હું એ બેઠો અને બાર હજાર રૂપિયા નક્કી એ કર્યા હશે. બરોબર.
તમે તાર ખોચે કેમ આવીને ભરી જાજો હો.
હા, એ તો ડાલુ લઈને ભરવા આવો, બરોબર.
હારું હારું લ્યો હેડો.
એ હા તોતડા, ઈ પૈસા હવે ઘરમાં ઠેકાણે મિલ દે. અલ્યા એ અલ્યા હું કરીશ તું આ આ પૈસા ચમ નાઈ દીધી?
તો તમને ખબર પડતી નહીં કે પાડા ફાડા જોવા આવે તમે એમને ભાઈ નોમ નોમ લેતા નહીં, એમને ભાઈ જોવા આયા જોવા આયા કરી લે આવો.
અલ્યા સોખવેટ બન તો કહું છું કે પાડો લેવા આયા તા, પાડો રાખે ને એના પૈસા આલ્યા છે.
તો હવે કીધું પેલા કેમ નતા કહેતા કે આ મહેમાન નહીં, આ પાડા જોવા વાળા અહીં?
અલ્યા મહેમાન હોત તો ગોદડું ના પાથર્યું હોત.
તમારે તો કેવું પડે, મને તો કેવું પડે, જેલમાં ખેંચી ખેંચી લઈ જતા હતા. તો
અલ્યા મહેમાન જોડે મારે બેહવાનું હોય ને તારે ચા પાણી બધું ના કરાવવાનું.
એક વાત અભલી લ્યો, હવે આવી રીતનું કોઈ જોવા આવે, પાડા જોવા આવે કે મને જોવા આવે તો ચોખવટ બંધ તમારે કહી દેવાનું મન પહેલથી જ.
અલ્યા સોખવટ બન તો વાત અમે કરતા હતા ને તું એ બૈરા ગોળ શરમો છે. હવે મારે વાતે કને કરવાની? ઘડીક મોમ શરમો, ઘડીક મોમ શરમો.
પણ તમે એમ કીધું હતું કે પાદો જોવા આવ્યા, તમે ખાલી જોવા આવ્યા તો હું બીજું આ વગર છે ગુણ માલા સિવાય તો બીજું જોવા આવ્યા હોય
અલ્યા વિહોજી નતા કેતા ભાઈ અમે જોવા આયા છે પાડો, પાડો રાખવાનો છે, પણ તું ના હોય તો અમે શું કર?
ના હોય તો હું આવ્યો એટલે તારે કેવું પડે પણ કે તને જોવા આવ્યા જ નહીં, તું ચાલમાં શું કામ એવું તમને આવવાનું જોવા કી ખબર જ પડતી નહીં.
અલ્યા પણ તું શરમ માંથી ઊંચો આવી તો કઉ કને
ખોટા ચાંદ બા મેલાયા, હવે ચાય સોતે આલો નહીં તમને.
પી જા.
કોઈને કશું આવડું જ નહીં, ચાક બાક કશું. જાવું.